મને ખબર હતી કે કોઈ કમો નહીં રે ગામમાં.
ત્યાંથી હા રેડી બીડી હળજી જી. જય કાન મહારાજ. કોણ મહારાજ અમારા વડોના બીડી પીવી રહ્યા છે.
Thank you, thank you, આભાર સર, આભાર. જઈ ગયા, શું કરી ગયા?
અલ્યા તો હાસે કોણ મહારાજ બીડી પીવી રહ્યા છે? હે કોણ મહારાજ હાસે બીડી પીવી રહ્યા છે?
માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. અને આજે અમારે ગામમાં કાનુડા નિમિત્તે ભોજન પ્રસાદનું આયોજન રાખેલું છે. અને મિત્રો, આયોજન તો રાખેલું પણ કુંવાસી માટે કર્યું અને માણસો અત્યારમાં ઠેઠ અત્યારમાં 8:30 થયા છે અને છોકરા તેડ તેડીને માણસો આવી ગયા છે. તમે ટૂંક સમયમાં બતાવો. જો રણજીતભાઈ, તમે છોકરાને કેમ લઈને આવ્યા?
અરે ભૂખ લાગી હતી અત્યારમાં યાર ભાઈ, તગડી મિલ્યા મને તો કરી
અત્યારમાં હવાર હવારમાં આમ છોકરા લઈ લઈને શું આઈડિયા આવો તો?
પણ એટલે શીરો ખાવા તો આવવું પડે ને, કુંવાસી તો આવતા આવશે, પણ આમ તો ગામના હળજી જબરા.
હા, એ વાત છે. અને બીજી વાત કે મિત્રો, અમારા ઉત્તર ગુજરાતના ટાઉકતા મોરલા એવા ભૂરાભાઈ, ભૂરાભાઈ તમે
હા, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
ભૂરો પણ છોકરા હારે લઈને આવ્યા છે પાડો.
એ માતાના
મારો નથી.
હવે નહીં બોલું વધારે. અને ઉત્તર ગુજરાતના ટહુકતા મોરલા રાજુભાઈ ને ટીનોભાઈ ફોલ કામ કરી રહ્યા છે.
જો એક સાઈડ મંડપનું કામ ચાલુ છે, આ બાજુ જગાય, આ બાજુ જગાય.
મંડપનું કામ પણ ચાલુ છે, રસોડિયાનું કામ પણ ચાલુ છે. અને બીજી વાત કે અમારા કોરજીભાઈ જુઓ ભૂકા ગાડેરા, રહોડિયું પણ ચાલુ છે.
આજ ભરવા બાટલો લઈને આવ્યા છે.
અને અમારા એવા રહોડિયા ભગત કાકા, તમને બતાવશું. ભગત કાકા, જય માતાજી. રસોડો પણ મિત્રો ચાલુ છે. અને અમારા એવા ઉત્તર ગુજરાતના ટહુકતા મોરલા એવા બે રાજુભાઈ, મોરજીભાઈ અને ટીનેશભાઈ બતાવશું. રાજુભાઈ તમે, ટીણાભાઈ તમે કઈ કહેશો જમણવાર વિશે?
એ વાદીભાઈ, આ અમાર મોરલીભાઈ રહ્યા ને, એ હમણાં દાલ ચેક ચેક કરતા હતા, ત્રણ ચાર તો વાટકી ભરી ભરી પી જાય.
હા. એ તો ભૂસો ટાટ છે જ. કોઈ દાડો કોઈને છોડ્યો નથી.
એ અરે હોટલ છે પાછો.
તો કેવું?
નહીં કેવું છે.
બે બોલ.
ચાલશે હવે.
હા મિત્રો, ભડાકા પણ કોમ ચાલુ છે અને બીજું સાથે સાથે બધું પણ આયોજન ચાલુ થઈ ગયું છે. અને મિત્રો, ભૂકા કાઢવાના છે આજે તો. અને ગામને તમામને સગા સંબંધોને ખાસ જણાવવાનું કે મિત્રો આવી જજો. બાદલસિંહ, જય માતાજી. જય માતાજી બોલો.
જય માતાજી.
મિત્રો, કામ પણ ચાલુ છે અને ભૂકા કાઢવાના છે આજે. દરેક ગામને ખાસ નમ્ર વિનંતી કે મિત્રો વહેલા વહેલા પધારી જાજો. અને બીજી વાત કે જો રસોડું પણ ચાલુ છે. બીજી વાત કે ફેર પણ આ જુઓ, ખાલી દાલની કેટલી વાર છે એટલી વાટ જોઈને જ ઊભા છે. તરત દાલ ચડે એવી શાકવા હારું તૈયાર ઊભા છે. બોલો, છોકરા લઈ લઈને તારમાં આવી ગયા છે ભૂક્કા કાઢવા હારું કરીને.
મનીષભાઈ.
એ વાહદીભાઈ. હા, ઓલા મનસુખભાઈ ને સાહ લાવી દે કે નથી લાવી?
સાહ તો હવે મિત્રો, સાહ હારું તો હવે ચેક જવું પડશે.
તો મિત્રો, એકદમ તડામાર તૈયારી થઈ રહી છે રસોડાની એકદમ. જો અમારે આ વાહદીભાઈ મેનેજમેન્ટ કરનારા, ગામના એવા મુખ્ય આગેવાન અમારા મોરજીભાઈ અને એવા ડેપ્યુટી સરપંચ એવા અમારા રાજુભાઈ અને ટીનેશભાઈ. ડેપ્યુટી બન્યા હોત તો.
ડેપ્યુટી બન્યા તો જમણવાર અમારા તરફથી હોત.
તો શું કહેવાય ના હાલત. શું શું?
ડેપ્યુટી બન્યા તો જમણવાર અંદર.
કદાચ તમે એ વાદીભાઈ, કદાચ તમે બે બે જણા સરપંચ હોત તો આ મંડપમાં તો આખો અડધો સરો ઢોચી નાખો જ નહીં.
મંડપમાં અડધો સડો નહીં, લગભગ તો સરા વિશે તો કહેશું જ નહીં, કારણ કે મિત્રો, સરાનું કોઈ કહેવાય જ નહીં.
હા? સરો રહ્યો જ નથી.
પથારી ફેરવી ગઈ છે, એટલે સરા વિશે કોઈ કહેશું નહીં. મિત્રો, મુકેશભાઈ મારા વધારામાં ભરવા આવી ગયા છે.
હવે એનો ફૂટેલ તૂટેલો વધારો નહીં.
ભૂખ લાગી છે.
અત્યારમાં આવતા ને આવતા ભૂખ લાગી પડી હોય તો.
ના, ટિકિટ લાવો પેલી. તો અમારે આ મોનજો ભાઈ છોકરાને લઈને આવ્યા હતા, એનો ઘરથી આવતા છે, બે ત્રણ છોકરા હતી.
જો મિત્રો, બધા છોકરા ને બોકરા બધા લઈને આયા રહ્યા છે.
ડોલ લઈને આયા છે હીરા.
શીરા હારું મિત્રો ડોલ લઈને આયા છે અને પણ ઝબલો પણ નથી ગોદામ હશે એક. અને બીજું બતાવ,
અરે નીકળ્યું નીકળ્યું.
ઝબલો પણ નહેરી ગયું છે મિત્રો. અને ખાવા હારું તો માણસો કેવું જ ના પડે હોય.
આમ શીરાની ખચ્ચી આવે તને. બરોબર, તારે સાહ બનાય કે ના બનાય? રાહુડિયાને તો પૂછતા થોડું કે મોળ બનાવજો એમ કે. જય શ્રી કૃષ્ણ ભગવાન. અમે પ્રસાદ ધરાવવા જઈ રહ્યા છીએ. ગામમાં બેઠા છે કોણ મહારાજ, એટલે કે કોનુડો, બરોબર ને? પ્રકાશભાઈ, તમારે કોઈ કેવું છે? એવું છે? હમણાં અમારા પ્રકાશભાઈ થોડી વાર પહેલાં એવું બોલ્યા હતા કે હું ગામમાં કાન મહારાજના દર્શન કરીને આવ્યો છું અને એમ કહેતા કે મને તો કે સોળાની શાખી ભાવે છે. બરોબર. અને બીજું સોળાની શાક તો આજે ચેડી લઈને આવેલા હતા બીજા, અને હું એકલો શીરો જ લઈને પહોંચી ગયો છું. જેમ કે મને અત્યારે હતી ખાવા શીરો ખાવાની ને કોણ મહારાજને પણ. મિત્રો, હેડો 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 ફટાફટ. બસ અમારી રાહ જોઈ રહ્યા છે બધા મિત્રો.
અમારા જયંતિભાઈ.
મસ્ત કૃષ્ણ ભગવાનને જમાડી દો. હાલો. આઈ જા, આઈ જા.
વિડીયો નથી ભાલો, વિડીયો આવશે ગ્રુપમાં. લો બાપજી.
કર્યો હોય તો વળી. પૂછ્યું હોય તો ચાલે.
મસ્ત બનાવી
હોય. અહીં લે.
એ લાવજો બાજી.
એમાં.
શું? એ તો કેવું હોલ્યું છે, પણ કરવું કાઠું છે.
સાતર હતું.
જયંતિભાઈ, હવે તમે કોક બોલો.
ભગવાનને એવી પ્રાર્થના કરું છું કે ગોમને સુખ, શાંતિ અને સત્ય બુદ્ધિ આપજો.
બરોબર.
બરોબર, પાપને છેટો રાખજો, રમવા ટુકડા લાવજો.
બરોબર.
જય શ્રી કૃષ્ણ ભગવાન.
જય શ્રી કૃષ્ણ ભગવાન.
બોલો કૃષ્ણ ભગવાન કી
જય.
Thank you.
મિત્રો, કુંવાસ્યું પહેલાં બેસી ગયા છે. કોક તો કુંવાસ્યું જમાડે અને આ પહેલાંથી બેસી ગયા છે. જો મારા બેટા, કોઈ દાડો જિંદગીમાં કોઈ દાડો ભાલ્યું ના હોય એમ અત્યારે. બસ.